દીવમાં ઇસ્માઇલી સિવિક ઇન્ડિયા દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. સ્વતંત્ર દિવસ નિમિત્તે દીવમાં આસોપાલવ હોલ ખાતે ઇસ્માઇલી સિવિક ઇન્ડિયા દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. આ કેમ્પમાં રક્તદાતાઓ અને મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું. કુલ 53 યુનિટ રક્ત એકત્ર થયું. રક્ત આપ્યા બાદ દરેકને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. દીવ સરકારી હોસ્પિટલના ડોક્ટર સફી ભટ્ટી અને સ્વાસ્થ્ય કર્મીઓએ સેવા આપી. દર વર્ષે કરવામાં આવતા આ કાર્યક્રમની પ્રશંસા થઈ. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયા દીવના હોદ્દેદારોએ ખૂબ જ જહેમત ઉઠાવી.
હું વઝીર જીવાણી, રિજનલ કાઉન્સિલ ફોર સધર્ન સૌરાષ્ટ્રના પ્રેસિડેન્ટ. આજ રોજ આપણા ભારત દેશના 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે હું આપ સર્વેને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. Happy Independence Day. આજરોજ અમે ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા સૌરાષ્ટ્રના 20થી વધુ સેન્ટરોમાં ઇસ્માઇલી સિવિકના બેનર હેઠળ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરેલ છે. ઇસ્માઇલી સિવિક જે આસપાસમાં રહેતા લોકોનું મદદ કરવાનું કાર્ય કરે છે. વિશ્વભરના વિવિધ ભાગોમાં આરોગ્ય સંભાળ તેમજ ક્લાઇમેટ ચેન્જના ક્ષેત્રોમાં ઇવેન્ટ્સનું આયોજન કરે છે. ઇસ્માઇલી સિવિકની ટીમ ભારતભરમાં ગુજરાત, મુંબઈ તેમજ હૈદરાબાદમાં અગાઉ પણ બ્લડ ડોનેશન કેમ્પ તેમજ આરોગ્ય સંભાળમાં સેવાઓ આપેલી છે. આ દરમિયાન beach cleanup drive, food distribution, traffic awareness વગેરેનું કામ પણ ઇસ્માઇલી સિવિક ટીમ દ્વારા કરવામાં આવેલું છે. આ ઉપરાંત આપણા વિવિધ તહેવારો જેવા કે ગણપતિ વિસર્જન હોય છે કે પછી રથયાત્રા હોય કે પછી જન્માષ્ટમી હોય, આ દરેક તહેવારોમાં ઇસ્માઇલી સિવિકના અમારા સ્વયંસેવકો દ્વારા ટ્રાફિક અવેરનેસ માટે અને ટ્રાફિક મેનેજમેન્ટની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. તેમજ કોવિડ-19 મહામારી દરમિયાન આ ટીમો દ્વારા સ્વચ્છ વોટર ડિસ્ટ્રીબ્યુશનનું પણ કામ કરવામાં આવેલું છે. તો આ રીતે ઇસ્માઇલી સિવિક વિવિધ ક્ષેત્રોમાં સામાજિક કાર્યો કરે છે અને પોતાની સેવાઓ પૂરી પાડે છે. આજ રોજ હું આ બ્લડ ડોનેશન કેમ્પમાં જેવા વોલેન્ટિયર્સે પણ સાથ સહકાર આપેલો છે તેમજ જે રક્તદાતાઓએ અમને સહકાર આપ્યો છે તે દરેકનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે તમે ભવિષ્યમાં અમને આવો જ સાથ સહકાર આપતા રહેશો. જય હિન્દ, જય ભારત.